જય હિંદ જય ભારત અત્યારે છું હું જામનગર તાલુકા પંચાયતે ગામમાં એટીવીટીની ત્રણથી ચાર ગ્રાન્ટો આવેલી છે છેલ્લા એક વર્ષ થયા અત્યારે આમરા ગામમાં વહીવટી શાસન હોવાના કારણે એ ગ્રાન્ટો વાપરવામાં નથી આવતી એટલે ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટો પાછી વહી જાય જેના થકી આજથી એક વર્ષથી બે વર્ષથી તાલુકા વિકાસ અધિકારી શ્રી સરવે સાહેબ અનેક રજૂઆતો કરેલી છે એટલા માટે અત્યારે હું અડધી થી પોણી કલાક આવેલો છું તાલુકા પંચાયતે છતાં મને અત્યારે મળવાનો ટાઈમ નથી આપતા સાહેબ એટલે હું ત્યાં સુધી જ્યાં સુધી અહીંયા મળે મળશે ને ત્યાં સુધી હું ત્યાં તાલુકા પંચાયતે ધરણા ઉપર બેહું છું આવી જાય આવી ઘનશ્યામભાઈ

એક બે થી ત્રણ ગ્રાન્ટો આવેલી છે રસ્તા ગામ ના વિકાસ માટે પણ હજી સુધી એ ગામ માં અત્યારે ગ્રાન્ટો કામ કરવા નથી એટલે એ ક્યાંક પાછી સાહેબ ગામના લોકો ને વિકાસ થી વંચિત રહી રોડ ના બને કોઈ એ ગ્રાન્ડ માં આઝાદી પછી અત્યાર સુધી પાકા રસ્તા જ નથી બનાવવામાં આવ્યા એના માટે મેં તમને આપને રૂબરૂ મુલાકાત કરીને આવેદન અરજી અનેક રજૂઆતો કરેલી છે કે આ રસ્તાઓ ક્યારેય પણ પાકા નથી બનાવવામાં આવતા અત્યારે મને તલાટી મંત્રીશ્રી દ્વારા એવો જવાબ મળવા આપવામાં આવ્યો કે અત્યારે જે વહીવટી સરપંચ જે ગામમાં નિમણૂક કરે છે ને ત્રણ વર્ષથી ગોગુ ને ત્રણ મહિના થયા એ ઘોઘુભા એમ કે ગામડા ગામમાં કોઈ કામ જ નથી કરવો વાત સાંભળો સાહેબ કામ નથી કરવું કામ કામ કરી દે લોકો આરટીઆઈ કરે બે રૂપિયા નું કામ કરે તો તમારે સાચું કામ કરો કામ કરો અમે આરટીઆઈ જવાબ એટલે એવું જિલ્લા સદસ્યો ની તાલુકા પ્રમુખ ની બે ચાર દિન મીટિંગ થઈ મને એવા ભાવડ મળ્યા અને એમાં આજે વહીવટી સરપંચ છે એવું કે કે આમરા ગામમાં કોઈ કામ જ નથી કરવા કારણ કે આ લોકો કામ કરવા દેતા નથી કારણ કે એને ખોટા કરવા જાય નહીં કરવાના તાત્કાલિક સાહેબ ચાલુ કરાવો આ બે રસ્તાની ગ્રાન્ટો પાછી આવી જશે કાચો રસ્તો છે ખેડૂતો ને ચાર થી પાંચ હજાર ખેડૂતો નો રસ્તો છે જ્યાં રહેણાંક વિસ્તાર છે એ રસ્તા તાત્કાલિક થાય અને એમાં નીચે ખાસ તમને એમાં

કે એ અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી નથી કરી જેના કારણે અત્યારે વહીવટી શાસનમાં કર્મચારીઓ ભ્રષ્ટાચારી અધિકારીઓ કેવડો ભ્રષ્ટાચાર કરે છે અમે બારે જ આવી મેં પોણા ત્રણ ત્રણ કરોડના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડ્યા છે છતાં આજે અમારા ગામને કામ નથી કરવામાં આવતા હું પોતે જામનગર આમ આદમી પાર્ટીમાં તાલુકા પ્રમુખ છું જો મારા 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 પ્રશ્નો આવા જવાબ મળતા હોય કે ગામના કામ નહીં થાય તો આ વિચાર કરો સામાન્ય લોકો ને કેવા જવાબ મળતા હશે ગામના અભણ અથવા આશિષિત લોકો ના લોકો કેવા જવાબ દેતા હોય છે મજૂર વર્ગ નો અમારો આખું આમરા ગામ છે ખેડૂત લોકો ગામ છે માલધારી સમાજ ગામ છે એટલે આ ક્યાંક ને ક્યાંક વિકાસ વંચિત ના રહી ને એવી જ અમારી એક કોશિશ છે બે હાથ જોડે વિનંતી કરું છું સાહેબ ગાંધીજી તેમ માકે શરૂઆતમાં બેસી જો જરૂર પડશે તો ભગતજીનો માર્ગ અપનાવશે એવું નહિ કરવું પડે જી સર બસ આ તમારે એરોજ એમ કે આ વસ્તુ તાત્કાલિક કામ થાય ને જરૂરથી થાય એવું એવું એકાકરો રાખી જી સાહેબ પ્લીઝ અરજી કરાવી લો જય હિન્દ આપણે અત્યારે જામનગર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે કે જો આ કામ તાત્કાલિક કરવામાં નહીં આવે તો તાલુકા પંચાયત ને કાર્યક્રમ આપવો જોશે કારણ કે આ અધિકારીઓને અનેક વાર રજૂઆતો કરેલી છે છતાં પણ આ લોકો આ ખાડા કામ કરે છે અને આ કર્મચારીઓની સરકારની નેતાઓની અને અધિકારીઓની મિલી કામ નથી થતા એક વર્ષ થયા એક્ટિવિટી બે થી ત્રણ ગામડા ગ્રામ પંચાયતમાં ગામ આવેલી છે ગ્રાન્ટો આવેલી છે તો પછી વાપરવામાં કેમ નથી આવતી કામ પાછું વહી જાય આ ગ્રાન્ટો પાછી હોય છે એક તો અમે એવડા વિરોધ કરી એવા આવેદનો અરજી કરી નેતાઓને અરજી કરી છે તમે આ ગ્રાન્ટ ફાળવો એ રસ્તાઓની ગ્રાન્ટ ફાડે અથવા એને મજબૂરી હોય કે ગ્રાન્ટ ફાળવવી જ પડે પણ ત્યારે આ કર્મચારીઓ જે ખાસ કરીને વહીવટી શાસનના કર્મચારીઓ જે આ છે ને હું વહીવટી શાસનનું એનું નામ જ નથી લેવા માંગતો કારણ કે આ ભ્રષ્ટાચારી શાસન કહેવાય એને અને આ ભ્રષ્ટાચારી શાસન સરકારે કર્યું છે સરકારે ચૂંટણીઓ નથી કરવી એના કારણે ગ્રામજનો લોકો સામાન્ય વર્ગના લોકોની વિકાસથી વંચિત એ છે આ ગામ એટલા માટે મેં અત્યારે એક આવેદન આપેલું છે તાલુકા વિકાસ અધિકારી જો તાત્કાલિક આ કામ ચાલુ કરવામાં નહીં આવે ને તો આગામી સમયમાં તાલુકા પંચાયત જામનગર તાલુકા પંચાયત તાળાબંધીનો કાર્યક્રમ કરવો જોઈએ જય હિન્દ જય ભારત દિલીપ રાઠોડ